ને ભાઈ આપણા વીડિયો કેમ નહીં આવતા ની છે ને આ વિડીયોમાં તમને ખબર પડી જાય કે એટલા જમાના થઈ ગયા પણ વીડિયો કેમ નહીં આવતા. ને આ ગામમાં આપણે છે ને ભાઈ પહેલી પ્રોબ્લેમ તો છે ને આપણે નેટવર્ક નહીં આવે. અહીં છે ને ભાઈ નેટ કાંઈ છે ને આવતું નહીં, એ રીતનું નેટ આવે ખાલી એક ખોટો. એમાં વીડિયો તો ખાલી અપલોડ કરવો મારે, વીડિયો તો આપણે શૂટિંગ કરેલા છે બે ત્રણ, પણ છે ને અપલોડ કરવો કેમ, કેમ કે અહીં નેટ વગીને અપલોડ થાય જ નહીં. હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો ચલો. ને આજનો દિવસ ને ભાઈ ઉગી જશે ખેતરમાં આપણે તો ઝાડ વાડો આવી જશે. તો હવે બધે છે ને કમ્પ્લીટ જો કપાણું આવી જશે ને આજનું ખેતર છે ને આપણે આવી રીતનું છે કંઈક. જો કેવું ખેતર છે એવું છે. કા સુનીતા બેન
હા, જો ની બેઠા બેઠા વીણવી.
બેઠા બેઠા વીણો?
તો ધવાડી થાય કે તાપતા જાય ને વીણતા જાય.
હા, આ છે ને ભાઈ ધવાડી છે તો તાપતે જવાનું ને કપાઈ વીણતે જવાનું, કપાઈને સાહ જવા દો. હા, નાનકા નાનકા હેઠો દેખાય એમનો, હા નાનો નાનો કપાસ છે એવું છે.
તમે થોડોક આગળ જાવ તો વ્યા જાવ, હું વીણ નાખું બધું.
તો આપણે છે ને ભાઈ કપાઈ વીણવા મળી જાય, ઘડીક વાર તાપવું તો પડશે તો. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત ટાઢે ઉડી જશે ને આપણે કપા તો વીણી છીએ, પણ આ કપાસ છે ને બેઠો બેઠો વીણે એવો છે. તો તમે દેખાડો કવડો ખરો કપા આપણે આમાં બેઠો હોય ને તો એ છે ને ડોકા બહાર દેખાય આપણા માથેથી. કા નાનદા તમે પણ આગળ હતા આંબી ગયો, પણ તમે પણ ફોનમાં વાત કરવા રહી ગયા ને.
હો આમ જો ભાઈ. હા, મજા આવી ગયા મજા.
હા, મજા દાયર વાત કરતા.
હા,
હે તો પછી ને સાહ જો અહીં બેઠા બેઠા છે ને હેઠો દેખાય એમ બોલો. કપાસ છે ને સારો છે જો ડબકા ડબકાથી આપણી ઠેલી ભરાઈ ગઈ. અહીં પર હંધે વીણે છે જો. ને આજ આપણે છે ને ભાઈ ત્રણ જણા છે ને ઓછા છે, કેમ કે ત્રણ જણા છે ને ભાઈ બીજું ખેતર છે કે આપણે કાલ વીણવા ગયેલા હતા એ ખેતરમાં છે ને ભાઈ ત્રણ ચાર સાહ રહી ગયા કે ના વીણવા ગયેલા છે.
નોખી ટુકડી કરી નાખી ભાઈ.
નોખી ટુકડી કરી દીધી ને એવડાને.
હા, હજી કાંઈક બીજો ઘરો મળે તો હજી ત્રણને હમણાં પાછા નોખો કરી દે.
હા એ વાત સાચી, અલગ અલગ થતો હતો કોની
હા હા,
એવું છે ભાઈ. તો આપણે છે ને ભાઈ વિપુલ કા, જગદીશભાઈ ને હાર્દિકભાઈ તેણે છે ને એ ખેતરે મેકી દીધા ગાડી લઈને, ટિફિન અલગ આપી દીધું. હવે એ વીણીને છે ને વીઆઈસી એની મેળા આપણે છે ને આમાં વીણવાનું છે. જો
ત્રણ જણા ગયા તો આપણે આનું ખેતર ખાલી કરી દે ભાઈ.
ખેતર ખાલી કરી જ દે ની
હા,
તો છે ને ભાઈ વીણવા મળી કપા આપણે.
એ ખબર છે આપણે અહીંયા કેટલો, અહીંયા આપણે 11 વીઘા છે ને ના 14 વીઘા એ ત્રણ મિસાલ ખાલી કરી દે ભાઈ.
હા 14 વીઘા ની ચાર સાહસ છે.
હા, તો રોજ તું તારે 4 4 છે એટલે 4 7 14 વીઘા કા 4 7 વીઘા હોય તો 14 વીઘા યાર.
એવું છે ભાઈ. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયો છે મસ્ત મસ્ત સાનો ટાઈમ ને મસ્ત મસ્ત ભાઈ સા આવી જશે. આગળ જો નાનજી દે છે ને સાના કપ ભરી દીધા.
બધા હાટું ભરી લીધા આવેલા ભાઈ, મેં કીધું
હા નાસ્તો કરો એટલે ડાયરેક્ટ પીવા જ મળ્યા.
નાસ્તો. હા,
અહીં કશું નાસ્તો કરવા બેસી ગયા આપણે છે ને નાસ્તો અહીં કશું ને ભાઈ સુમિતા બેન છે ભાઈ ઠલવે છે જો.
તું એમાં
બધી નાસ્તો છે. આ છે ને મારા હાર્દિકભાઈ ની નાસ્તો કરવામાં કાબા.
હાર્દિકભાઈ નોખા ગયેલા છે વીણવા.
તેને તેને એમ.
હા, તૈણી.
એવું છે. તો આપણે છે ને ભાઈ નાસ્તો કરી લઈએ ને ચા પાણી પી લઈએ. તો ભાઈ કે છે ને મસ્ત મસ્ત ચા પાણી પી લીધા છે, નાસ્તો પણ કરી લીધો છે ને મારા બાની છે ને આવી જશે આપણને લેહરાવા અહીંયા. કાબા?
હા, લેવરાવા આવ્યા ધંધા થોડુંક છે તોય વાહે રહી ગયો તો.
હા હા, તો અમે રીતે છે ને 1 2 3 ને એટલું 4 વર્ષ વિના આવ્યા આપણને છે કે પણ એમાં તો સુનીતા બેન
ચાર વરખડી વીણાય તો એ વીણાયું જ કહેવાય.
હા, એવું છે ભાઈ. તો લેરા આવ્યા તો ભાઈ છે ને આપણે વીણો મળી પછી છે ને નવા સાંય સડી જાય પાછા. તો ભાઈ અત્યારે આપણે છે ને ગાડી નાખવા આવ્યા હતા ને અત્યારે આપણે છે ને ભાઈ લીધું કેન્યું, કેમ કે છે ને પાણી છે ને ખૂટી ગયું એટલે છે ને પાછું આવવું પડ્યું છે. એટલે છે ને આટલો લાવીએ. અહીં છે ને પાણીની બહુ તકલીફ છે, કેમ કે અહીં છે ને ભાઈ ટીપણા વીપણા કાંઈ ભરેલા ન હોય વાડીએ, એટલે છે ને ભાઈ ઘેર આપણે આંડો ફરતા હોય એટલે છે ને ફરવા એવા ગાંહડી નાખવા એવા ને એ છે ને કપાસ છે ને હાવ નાનકો નાનકો તો ગાંહડી છે ને ભાઈ વસાળ નાખવાનું કરી નાખ્યું, કેમ કે છે ને ભાઈ ગાંહડી અહીં છે ને એકવાર નખાઈ ગઈ પછી ઓછી કરવાની એવી બોલી છે. પછી છે ને ગાંહડી હંધે અહીં નાખી દીધી, સા લઈને હંધે આવે છે એકલા એકલા. આપણે ગાંહડી આમ પીડી તો પછી ને લુગડાને પાણી લેતા જાય હવે. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ કપાતી વણી છે, પણ હંધે છે ને આપણને લેરા આવી ગયા, અડધે અડધે લેરા આવી ગયા આપણને. તો હેઠો છે ને ભાઈ કેટલે બને છે ને હંધે તો ભાઈ લેરા આવી ગયા એમ બોલો એમ છે ભાઈ. આપણા સાહજી છે ને અહીં છે અમારા સુનીતા બેન અહીં કાબા.
વાહે રહી ગયા ભાઈ.
હમ હાલો અહીં ગાંહડી આપણે કરી એટલે તો આપણને લેરા આવી ગયા. આમ છે ને અડધે અડધે લેરા આવી ગયા, કોને ખબર કપાત ને વિના તો શું છે કે હેળ નથી હોતી. તો છે ને ભાઈ લેરા આવી ગયા તો આપણે થોડીક ઝડપ રાખીએ ભાઈ. તો ભાઈ અત્યારે આપણે છે ને કપા વીણમાં છે ને પાછા નવા સાહે આવી ગયા ને અહીં છે ને વટે છે ભાઈ ઘડી ઘડી છે હેલિકોપ્ટર ને બલમ ને એવું વટે. તો ભાઈ છે ને ઘડી ને ઘડી અહીં છે ને હેલિકોપ્ટર છે ને વીટા વીટે છે, એ પંખા ને એવું છે એવું તો હે જ નહીં. બાકી તો કપાસ ને કંઈક આવી રીતનો છે. બાકી આપણો સાહ અહીંયા છે. હવે છે ને ઘડીક વાર વીણી જતા છે ને એ જ આગળ બપોર પાછું. તો ભાઈ અત્યારે છે ને થઈ જશે કમ્પ્લીટ બપોરને હવે છે ને ભાઈ વીણતા વીણતા છે ને પોગી જશે બહુ આગળ. ને અમારા સાહ છે ને રીજે થવા એટલા તો એટલું કાઢીને છે ને ભાગું છે બપોર કરવા. ને ભાઈ આપણા વીડિયો કેમ નહીં આવતા નહીં હજી છે ને આ વિડીયોમાં તમને ખબર પડી જાય કે એટલા તમારે થઈ ગયા પણ વીડિયો કેમ નહીં આવતા. તો આ વીડિયો છે ને આપણે બપોરે ટાઈમ રહે એટલે છે ને બધી વ્યવસ્થિત તમને કહી દઈ. ને અત્યારે છે ને ભાગું છે બપોર કરવા. તો છે ને પેલા થઈ ગયું છે કે ઠેલો વધારવાનું છે આગળ, કેમ કે આપણું લુગડું ને એવું છે ને પીડું છે આગળ. તો છે ને બધું વ્યવસ્થિત તમને છે ને બપોરે સમજાવી દઈ કે વીડિયો કેમ નહોતા આવતા, હું પ્રોબ્લેમ હતી મારે વીડિયો બનાવવાનો. તો બધું છે ને બપોરે મળીએ પાછા. તો ભાઈ કે છે ને થઈ ગયા છે મસ્ત મસ્ત બપોરે અને આપણે છે ને ભાઈ આવી ગયા છે બપોરે કરવા. તો બપોરેમાં આપણે છે ને ભાઈ દાળ છે તો શીણાની, બાકી સાય છે, તો એવું બધું છે. તો છે ને અમારા મારા બા, અમારા સુનીતાબેન, અમારા પપ્પા ને હાર્દિકભાઈ તો બીજી વાડીએ કપાવીને ગયેલા છે, એ તો ખબર જ છે કા બા?
હા, એ ના બપોર કરતા છે વાડીએ, આપણે કુબામાં કરીએ બપોર.
હા હા હા, એ વાત હશે.
તો ભાઈ છે ને બપોરા કરી લઈએ હવે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત અત્યારે બપોર કરી લીધા છે ને આપણે છે ને મસ્ત એવા છે ને બાવળિયાની સાંઈ આવી જશે. તો બાવળિયાની સાંઈ છે તો અત્યારે આપણે છે ને બેઠા છીએ નિરાતે. આપણે છે ને કેમ વીડિયો ન બનાવતી હતી છે ને તમને કહું, કેમ કે આપણે અહીં છે ને જે ગામમાં પાછા બદલા કે આપણે મોડામાં રહેતા એ ગામથી પાછા આપણે બદલી ગયા છીએ. ને આ ગામમાં આપણે છે ને ભાઈ પહેલી પ્રોબ્લેમ તો છે ને આપણે નેટવર્કની આવે. અહીં છે ને ભાઈ નેટ કાંઈ છે ને આવતું નહીં. વાત કરવી ને તો એ છે ને માઇન્ડ માઇન્ડ વાત થાય એ રીતનું નેટ આવે ખાલી એક ખોટો. એમાં વીડિયો તો ખાલી અપલોડ કરવો મારે 2-3 જીબી મારે નેટ જોવે વીડિયો અપલોડ કરવા માટે. એટલે આપણે છે ને પહેલાં પ્રથમ તો નેટ જ નથી આવતું અહીંયા. વીડિયો તો આપણે શૂટ કરી નાખીએ, વીડિયો શૂટ કરવામાં તો આપણે કંઈ નેટ જોવે નહીં. વીડિયો તો આપણે શૂટ કરેલા છે 2-3, પણ છે ને અપલોડ કરવો કેમ, કેમ કે અહીં નેટ વગીને અપલોડ થાય જ નહીં એવું છે ભાઈ. ને બાકી તો આપણે છે ને ભાઈ એપલ આઈડી હતી કે એપલ આઈડી આપણે છે ને હાવ ફોરવર્ડ લાગી ગઈ, એટલે મોટો પ્રોબ્લેમ તો આપણે છે ને એ હતો. એટલે નવી એપલ આઈડી બનાવી પછી આપણે એમાં 2-3 જમણ વી ગયા. તો આપણે છે ને ભાઈ પહેલી વાર આઈફોન લીધો, આપણે એટલું બધું કંઈ ફાવે નહીં. પહેલી એપલ આઈડી બનાવી એ છે ને ભાઈ આપણે અરવિંદ મહાન ફોન કરીને પૂછી પૂછીને બનાવી, એટલે એવું હતું. ને આ પછી આપણે નવી છે ને ફોનમાં જોઈ જોઈને નવી સરથી પાછી બનાવી છે. ને હવે છે ને ડેલી આપણે વીડિયો બનાવવાના છે. એપલ આઈડી આપણે વીજી, એમાં આપણે 3-4 વીડિયો હતા એ પણ હંધ વી ગયો. એટલે મેન તો એ ભાઈ, કેમ કે આપણા વીડિયો ટોકમાં પીડ્યા એ હંધે વી ગયા ને અહીં નેટવર્ક નથી આવતું, એ બહુ મોટું પ્રોબ્લેમ છે. વીડિયો તો અહીંયા હંધે મને પૂછે અહીંયા ટોકડી વા કે વીડિયો કેમ નથી મેકતો, કેમ કે આપણે વિડીયોને મેકતા કેટલા જમા 15 દિવસ થઈ ગયા છે. 15 દિવસથી છે ને વીડિયો અપલોડ જ નથી કર્યા. હોતા હોતા આમ ઉતાર્યા ખરા પણ છે ને આવતા નથી એવું છે ભાઈ. હવે છે ને જેમ બને એમ છે ને આ તો તમને ખબર પડી જાય કેમ વીડિયો નહીં આવતા, એટલે એકાદો વીડિયો હું બનાવી નાખી, ખબર તો પડે કે રોહિતભાઈ વીડિયો બનાવવાનું કેમ બંધ કરી દીધું. એટલે હું કહું મેકશું ગમે એમ કરીને હવે કંઈક તો કરવું પડશે ને. કટાણું કરવા દાખું કે ના 5G આવતું તો અહીં જે જગ્યાએ આપણે રહી કે ના તો નેટ જ નથી આવતું હોતું, એટલે બીજા ગામમાં કંઈક જાહું આપણે હટાણું બટાણું કરવા, એટલે એ ગામમાં નેટ આવતું હોય છે એટલે વીડિયો અપલોડ કરી નાખશું એવું છે ભાઈ. બાકી તો આ એવી સમસ્યા છે મારે. વીડિયો તો મારે ઘણા બનાવવા, મેકવા કેમ એવું છે ભાઈ. એમાં હવે રાગે પાડવું પડશે ધીમે ધીમે, ક્યારેક ક્યારેક મેકતા રહીશું ને ન આવે તો ભાઈ બીજી કંઈ ભૂલ ચૂક થઈ ગઈ તો ભાઈ માફ કરી નાખજો, કેમ કે ભાઈ વીડિયો તો મને એમ થાય મેકી દેવા કાંઈ, પણ મેકવા કેમ મારે એવું છે ભાઈ. તો અત્યારે છે ને ભાઈ પાછા હંધે કપાઈમાં વ્યા ગયા છે ને આપણે છે ને બેસી ગયા હંધે છે ને ભાઈ. હજુ ઓલા આપણે છે ને દેખાઈ ગયા ના બધે છે ને કપાઈમાં આવી જશે. હું કહું ઘડીક વાર બેસી એમાં પોરો બોરો ખાઈ લઈ ને એવી સમસ્યા છે ભાઈ. આમાં તે બીજી સમસ્યા એ છે ભાઈ, અહીં રહેવાનું છે ને બહુ ફીટ નથી પીડ્યું, કેમ કે અહીં પાણીની બહુ સમસ્યા છે મોટી ને બળતણની એવી તંગી છે, એટલે આમાંથી હંધી પ્રોબ્લેમ તો રહેવાની જ હતી. થોડાક જમણ હોય હવે તો 3 મહિના તો આમ થવા આવી ગયા આપણે કપામાં આવી, એટલે એવી રીતનું છે. તો હવે છે ને કપાઈનો ભાગ્ય આપણી હતી. ઢીંગુબેનની હિત આવી ગયા તો બપોરા કરી કા બેન કપાઈનો ભાગવું? હે બેન કપાઈનો ભાગવું?
કપાયણો ભાગું હે કપાયણું આવી તું તો ભાઈ છે ને કપાયણો ભાગું છે તો છે ને ભાગી ગયા કપાયણમાં. તો ભાઈ આપણે છે ને પાછા આવી ગયા છે સાહમાં કપાયણમાં. તો કપાયણમાં આપણો સાંઈ છે. બીજા હાંધે તો કેટલા કેટલા પૂગી જાય બોલો. આપણે એમ તમારું ઉપા નહીં બોલો કા ઉપા. તો હંધાઈ છે ને ભાઈ એટલે એટલે પૂગી જશે ને આપણો સાંજ રહી જશે ઠીક એટલે એવું છે ભાઈ. તો છે ને વીણવા મળી. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ સા પાણી પી લીધા છે ને પાછા છે ને લાગી જશે કપાયણવા. અને અત્યારે છે ને ભાઈ એટલો એટલો કપાયણો છે ને આ કપા તો કેવા જીવડા છે ને બહુ છે કપામાં. ને એમ છે મારા સુનીતા બેન વીણે કા બેન પાછળ ગયા મારા બા તો આમ વીણે કા બા
આ ખેરી નાખેલું છે બધું આમાં.
ખેરી નાખે ને.
હા, રોજ હાલે કે ખેરતા જાય.
હા એવું છે ને ભાઈ હંધે છે ને ભાઈ તો આવી જશે લહેરાવા આપણને કેટલા જણા વીણે ભલો એ અંદર છે ને ભાઈ લહેરાવા આવી ગયા ને આપણો સાસ છે ને ભાઈ ખેલે ખેલે રહી જાય છે પાછા. શું થાય કાંઈ હેલ નથી હોતું. આમ તો કેટલો સાહ બાકી છે ને તોય છે ને એટલા પાછળ લીધે આપણે એવું છે ભાઈ. ને આ બાજુ છે હાંધી છે ને હકાલા ઉડા નાખે તો અહીં કેવું છે ખબર છે વીણે દે એટલે પાછળ છે ને બકરા સરી દે. કેમ કે આપણે ઉપલા ખેતર છે કે વીણું કે એમાં છે ને ભાઈ બકરા સરીને વીએ ગયા એવું છે. અહીંયા હારવાર છે ને ક્યાં હતા તે કપા કાબા
હવે આ બધી પેલી ને શેલી ને બધું ભેગું હોય પછી શું કરે?
યાન્ડ માલે કોની હંધ્યા આ હંધે કપા છે ને ભાઈ છે હંધે છે ને ત્રણ ત્રણ મણ કપા થયો છે પણ હંધે છે ને યાન્ડમાં છે. કેમ કે છે ને અહીં ઘેરો મળે ને ઘેરો વીણવાનો એવી રીતનું હોય. એટલે છે ને કેટલા દી હાલે કપા એ છે ને કંઈ બહુ નક્કી હોય નહીં. એટલે છે ને 10 દી તો હજી હકારવાનું જ છે, ન હાલે તઈ દી ગમે ઘેરો તો ગોતો જ છે. તો કે છે ભાઈ સામ અંધે લેરાવશે તો છે ને વીણવા મળી. તો ભાઈ અત્યારે આપણે છે ને પોગી જશે અલિયા બારા. કેમ કે આપણે છે ને કરવાનો તો અટાણું અટાણું કરવાનું તો બે દબલા છે ને હાંધી છે ને મીઠાઈ ને એવું છે, આમાં મીઠાઈ છે બાકી છે ને બકાલો ને એવું આ ઠેલી ભરી લીધી. એટલે અહીંયા આવે એટલે છે ને બહુ ઝાઝો અટાણું થઈ જાય ને. હા ભાઈ જા બબલા ને એવું ગણે કેટલું લીધો હવે
લઈ જવાનું તો હોય તે બાપા.
લેતી દઉં ને.
હા, એ તો પાપડી લઈ ગયા, ગાંઠિયા લઈ ગયા બાપા, હવે અડદિયા લઈ ગયા.
હા હા બાકી છે ને ઇન્ડિયા છે ને કેક ને એવું મળે.
હવે આ ભાગ ન લેવાનો.
આપણે કોઈ છે ને બર્થડે નથી આવતો, નકર છે ને કેક લેતા હતા. તો આ છે ને બબલા ને એવું છે વીપુ લગાવી લઈ લીધું તો છે ને આપણે લઈ લઈએ સવારમાં નાસ્તો કર્યો બબલા. તો ભાઈ છે ને હાર્દિકભાઈ છે ને મીઠાઈ છે ને ખાવી. મીઠાઈમાં શું ખાવું રહે? હાર્દિકભાઈ છે ને ખાવા હતા અડી ગયા તો અડી ગયા ખાવા કે એટલે હાર્દિકભાઈ છે ને કપાવીને એટલે છે ને હાર્દિકભાઈ હાટો લાવી દેવા પડે. તો છે ને ભાઈ હાર્દિકભાઈ હાટો છે ને લેતા હશે અડી ગયા ને હારે લેતા હશે 100 રૂપિયાની ફાફડી.
ખાવું જ પડે ને ભાઈ, આજ અલગ વીણવા ગયેલા હતા અમે કપા.
આ દલક બીનવા ગયેલા હતા કા? એટલે તમે એકલા બીનવા ગયા કે એટલે તમારે હાટો લેતા આવ્યો ભાઈ? અમે કે બહુ બળ કર્યું છે એકલા એકલા.
એડે ગયા ખાવા પડે ને ભાઈ, તાજું માજું થાય,
કા સુનીતા બેન હાર્દિક ને અડી ગયો ખાવા.
તે ખવડાવી જ દેવાનું, આ શિયાળો હે કે એટલે
હા
તાજા માજા થાય.
અડદિયા ખવડાવવાનું.
આ પેલા છે ને એટલે છે ને ટ્રાય કરવા લેવા બીજો દી પીડ્યો છે ભાઈ. ને આપણે છે ને પેલા છે ને અડદિયા ખાઈ લઈ ને આપણે છે ને ભાઈ આ સાળો છે એટલે છે ને અડદિયા તો ખવાય. હા છે વાત કે બા?
તેડી ગયો તો ખાવો દો ને, નાનો છે ભાઈ, નાના હાસવવો પડે.
હા હા એવું છે. આપણે હાટું લેવાનું ટીણા કાની એને હાટું લેવા, કેમ કે આમાં ઢીંગુ બેને છે ને ભાઈ, ઢીંગુ બેને છે ને અડી ગયા એવાય કરાવી નાખી છે, પછી ભલે ખાતા. કા બેન અડી ગયા ખાવા ખાવાને તારે? હે બેન? ઈ બેન તો અહીં છે ને ફોન પડ્યો કે ફોનમાં જોવા છે ભાઈ. તો આપણે છે ને ભાઈ નાસ્તો કરી લઈએ તારે, કેમ કે આપણે છે ને ભાઈ કલિયા ગયેલા હતા, બહુ મોડું થઈ ગયું, તો છે ભાઈ નાસ્તો કરી લઈએ પહેલાં તો. તો ભાઈ કે છે કે ભાઈ મસ્ત મસ્ત વાળું કરી લીધું છે ને એન્કર છે ને ભાઈ અમારા ભાઈ છે ને એક ભાઈ ફ્રી ફાયર રમે છે.
એ બંદા
આ ભાઈ છે ને ફ્રી ફાયર બહુ રમે. આ ભાઈ ને આ ભાઈ છે જોવે છે.
બના રહા હું, ઠીક હે ના?
હા જો કેમ છે? તમે કોઈ ફ્રી ફાયર રમતા હોય ને તો કોમેન્ટ કરી નાખજો પાછા. હું કે
1v1 કરવી ને યુઆઈડી દી દેવાની.
1v1? હા તમે રમો વિપુલ કા?
સેવ ને કરેલી.
એ છે ને એ ફળ એ બે છે ને મોટા પ્લેયર છે ફ્રી ફાયર ને એવું છે. તો ભાઈ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનો કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો અને હવે ડેલી બ્લોગ જ્યાં સુધી બનશે ત્યાં સુધી કરશું. હવે બાય બાય.